સમાચારમાં વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર SOG અને ધજાળા પોલીસે sayla talukaના કસવાળી ગામે બે અલગ અલગ જગ્યાએ દરોડા કરીને દસ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટું રૂપિયા સત્તર પોઈન્ટ ત્રેપન કરોડથી પણ વધુના ગાંજાનું વાવેતર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા.
સુરેન્દ્રનગર SOG અને ધજાળા પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે અલગ અલગ બે ખેતરોમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડી કુલ અઢાર કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. વર્ષની શરૂઆતમાં જ નશાકારક અને પ્રતિબંધિત વસ્તુઓ સામે SOG પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. SOG પોલીસે sayla talukaના કછવાડી ગામની સીમમાં કપાસની આડમાં ગેરકાયદેસર લીલા ગાંજાનું વાવેતર થતું હોવાની બાતમીના આધારે SOG પોલીસે આ ખેતર ઝડપી પાડ્યું, જેમાંથી પોલીસે પાંચસો પચાસ નંગ લીલા ગાંજાના છોડ ઝડપી પાડ્યા હતા, જેનું કુલ વજન ત્રણ હજાર છત્રીસ કિલોને આઠસો ગ્રામ થયું છે. ધજાળા પોલીસે તુવેરની આડમાં લીલા ગાંજાનું વાવેતર ઝડપી પાડ્યું હતું. આમ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા બે અલગ અલગ ખેતરોમાં રેડ દરમિયાન કુલ લીલા ગાંજાનું વાવેતર સહિત કુલ રૂપિયા અઢાર કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આમે લગભગ એકસો વીસ જે નગ યાની જે છોડ છે, આનો જે ટોટલ વજન છે એ ચારસો એકોતેર કિલો અને આઠસો ગ્રામ છે. આની કિંમત લગભગ બે કરોડ પેંત્રીસ લાખ અને નબ્બે હજારની આસપાસની આની કિંમત છે. એ જે જે આપણે જે ધજાળા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે, આ જે ખેતર જે છે, આ ખેતર આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે. અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે બાહુભાઈ રવજીભાઈ મીઠાપરા. અને આના જે ખેત મેં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બીજો જે કેસ જે SOG દ્વારા કરવામાં આવેલ છે, આ જે કેસ છે આમાં ટોટલ જે છોડના જે નગ છે એ પાંચસો પચાસ છે અને આનું જે ટોટલ જે વજન છે એ તીન તીન હજાર છત્રીસ કિલો અને આઠસો ગ્રામની આસપાસ આનું વજન છે. આની જે ટોટલ કિંમત છે આ પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજારની આસપાસ આની કિંમત છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ અઢાર કરોડની આસપાસની આની જે કિંમત છે. બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે. આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ કાવિયા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આરોપીએ મંદબુદ્ધિ અને બ્લડ કેન્સરથી પીડિત બાળકીના ઈલાજ માટે પૈસા માટેથી ગાંજો વાવ્યો હોવાનું આરોપીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું છે. ત્યારે હાલ તો પોલીસે સમગ્ર ઘટનામાં વધુ તપાસ હાથ ધરી છે. વર્ષની શરૂઆતમાં જ આવી મોટી સફળતા સુરેન્દ્રનગર પોલીસ માટે ગેરકાયદેસર નશાની દબંગી સામે સખ્ત સંકેત તરીકે માનવામાં આવી રહી છે. પોલીસે બે અલગ અલગ ખેતરોમાં ગાંજો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર એસઓ.